અંકલેશ્વર શહેર એ ડિવિઝન સર્વેલન્સ સ્ક્વોડની ટીમ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હાજર હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વરના કસબાતીવાડમાં રહેતો તુફેલ સલીમુદ્દીન મલેકના પોતાની વાદળી કલરની G J sixteen D J one zero eight three નંબરવાળી Activa લઈને સર્વોદયનગરથી નવી રેલવે લાઇનના સંજાલી રેલવે સ્ટેશન તરફ જવાના રોડ પર ઇંગ્લિશ દારૂનો જથ્થો લેવા ગયો છે. ત્યાં તેને એક ઇકો ગાડીનો ચાલક ઇંગ્લિશ દારૂ આપવાનો છે જેવી બાતમી આધારે પોલીસ સ્ટાફ દ્વારા ખાનગી વાહનોમાં એશિયાડ નગર પાસેથી રવાના થઈ જીએસ ફાર્મની પાછળના કાચા રસ્તા પર તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યાં એક સફેદ કલરની G J fifteen C H four one eight two નંબરવાળી eco car તેમજ એક G J sixteen D J one zero eight three નંબરવાળી વાદળી એક્ટિવા પાર્ક કરેલી મળી આવી હતી. બંને વાહનો પાસે બે શંકાસ્પદ ઈસમો બોનેટ ખોલી કંઈક કાર્ય કરતા દેખાયા હતા. બંને ઈસમોનું ધ્યાન અચાનક પોલીસ પર પડતા પોલીસને જોઈ બંને ઈસમો ઝાડીઓ તરફ નાસી ગયા હતા, જેમાં પોલીસને એક ઈસમની ઓળખ તુફેલ મલેક તરીકે થઈ હતી. પોલીસે તુફેલ મલેકને બૂમ પાડવા છતાં તે ત્યાંથી નાસી ગયો અને પકડાયો નહીં. પોલીસે સ્થળ પર પહોંચી બંને વાહનોની તપાસ હાથ ધરી હતી. વાહનોની તપાસ દરમિયાન ઇકો ગાડીના બમ્પર, રેડિએટર અને હેડલાઇટના અંદરના ભાગમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂના એકસો એંસી એમએલના એકસો પચીસ નંગ, જેની કુલ કિંમત અઠ્ઠાવીસ હજાર એકસો પચીસ અને એક ઇકો કાર જેની કિંમત રૂપિયા ત્રણ લાખ તેમજ એક્ટિવાની કિંમત ચાલીસ હજાર મળી કુલ ત્રણ લાખ અડસઠ હજાર એકસો પચીસનો મુદ્દામાલ કબજે મેળવી બંને આરોપીને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી છે.